નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદી જીતેન્દ્ર બગગુજર દ્વારા ફરિયાદ આપેલ કે ટેલિગ્રામ પર અજાણ્યા નંબરથી મેસેજ આવેલ તથા જોબ આપવાના બહાને ટેલિગ્રામ આઈડી પરથી મૂવી પર રેટિંગ આપવા તથા મૂવી ટિકિટ ખરીદી વેચવાના અલગ અલગ ટાસ્ક આપેલ, જેના બદલામાં ફરિયાદીને નિયત રકમ ચૂકવવામાં આવેલ. ત્યારબાદ તેમને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને ટુકડે ટુકડે કુલ રૂપિયા એકવીસ લાખ સત્તાણું હજાર ત્રણસો છન્નું ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલ અને ફરિયાદી દ્વારા ટાસ્ક પૂર્ણ કર્યાથી મળતા રિવોર્ડની રકમ ડમી ક્રિપ્ટો વોલેટમાં દેખાડતા હતા. ફરિયાદીએ ક્રિપ્ટો વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કરતા રૂપિયા વિડ્રો થયેલ નહીં આવતા છેતરપિંડી ફરિયાદ આપતા ગુનો દાખલ કરાયેલ. આરોપી વિરુદ્ધ ભોપાલ ખાતે ફરિયાદ દાખલ થયેલ હોય અને ટ્રાન્સફર વોરંટના આધારે અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અગાઉ આ ગુનામાં સાત આરોપીની ધરપકડ થઈ છે. હાલ ફરહાન ખાન, રિઝવાન, સાફિક બેગ, મોહમ્મદ શાફિક, સહજ ખાનની ધરપકડ કરાઈ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.